હનુમાનજીએ ભીમનો અહંકાર દૂર કર્યો. આપણા પુરાણ ગ્રંથોમાં જણાવ્યા મુજબ Hanumanji vayuputra હતા. ભીમ પણ vayuputra હતો. આથી હનુમાનજીએ ભીમના મોટા ભાઈ થાય. અમુક સમય માટે ભીમને એના પ્રચંડ બળનું અભિમાન થવા લાગ્યું. હનુમાનજીએ એમના નાના ભાઈ ભીમને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. Hanumanji એક ઘરડા વાનરનું રૂપ લઈને ભીમ પસાર થતો હતો એ માર્ગ પર બેસી ગયા. ભીમે આ ઘરડા વાનરને એના માર્ગ વચ્ચે બેઠેલો જોયો એટલે એણે બૂમ પાડીને એને હટી જવા કહ્યું. ઘરડા વાનરે તસદી સુદ્ધા ન લીધી એટલે ભીમ ગુસ્સે થઈ ગયો. એણે વાનરને ધમકી આપી કે હટી જા, નહીં તો બે લાત મારશે. ઘરડા વાનરે એને હટાવી જોવા ભીમને પડકાર ફેંક્યો. ભીમ વાનરને પૂંછડી પકડીને ફંગોળી દેવા એના તરફ ખસ્યો, પરંતુ એ તેની પૂંછડી ઊંચી પણ ના કરી શક્યો. ભીમને આઘાત સાથે આશ્ચર્ય થયું, પણ એણે વાનરની પૂંછડી ઊંચી કરવા એની પૂરી તાકાત લગાવી દીધી. તે તસુ ભાર પણ ઊંચી ન કરી શક્યો. હવે ભીમને ખ્યાલ આવી ગયો કે આ કોઈ સાધારણ વાનર નથી, તો પછી આ જગતમાં એના પોતાના કરતા વધારે શક્તિશાળી કોણ હોઈ શકે? ભીમ તરત જ ઓળખી ગયો કે આ બીજું કોઈ નહીં પણ એના મોટા ભાઈ Hanumanji જ હોય. એણે પોતાના મોટા ભાઈનું અપમાન કર્યું હતું એટલે એને શરમ આવી ગઈ. એણે હનુમાનજીને વિનંતી કરી કે પોતાને માફ કરી દે. હનુમાનજીએ ભીમને ક્ષમા આપી અને આવો અહંકાર દૂર કરવા સલાહ આપી. એમણે ભીમને નમ્ર અને વિવેકી બનવા કહ્યું. મિત્રો, આપણી પાસે જે આવડત છે એના પર આપણે અભિમાન ન કરવું જોઈએ, કારણ કે દરેક વ્યક્તિ પાસે અલગ અલગ આવડત હોય છે.